Ghar ghar ni bhavai.
Sanjay ક્યાં જાય છે?
આવું છું.
પણ ક્યાં જાય છે કે તો ખરા.
બધું તને પૂછીને ના જવાનું હોય.
કઈ કામથી જાય છે?
બધું તને કઈ કઈ જવાનું હોય.
હે માં માતાજી, આનો પાવર તો જુઓ. લગ્ન પહેલા તો મોઢા પરથી એક મચ્છર નતો ઉડતો અને અત્યારે કેટલો પાવર કરે છે. ક્યાં જાય છે?
આવું છું, આવું છું ગામમાં જઈ.
જાઓ જાઓ, હવે અમે કોણ તમને કહેનારા? એકલા એકલા ફર્યા કરશે. ફરો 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 તમ તમારે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. યાર, રિંગ વાગે છે. હેલો,
અરે બાબુલાલ, ફોન આવેલો હતો તમારો.
હા ગણપતભાઈ, એટલે આ ભાઈ 5000ની જરૂર હતી.
હા, બોલો બોલો. તમારે વળી શું જરૂર પડી?
એટલે મારા ખેતીનું આ ચોમાસામાં ટ્રેક્ટર અને બિયારણ લાવવું છે, અને મારે પેન્સિલ 10મી તારીખ થાય ને એટલે તમને આપી દો.
હા હા, તો 10 તારીખ પાછા આલ દેહો કે?
અરે ચોક્કસ યાર,
પેન્શન આવે જ નહીં તમારે?
પેન્સિલ આવે છે ને યાર, બેંકમાંથી રિટાયર્ડ થયેલા છીએ એટલે
ના ના, સારું સારું. તો આ ખેતી કરવા માટે જોતા હતી એમ?
ખેતી કરવા માટે ટ્રેક્ટરના શેરામણ અને બિયારણ લાવવું છે ભાઈ.
હા, તમારો ફોન આવ્યો તારે હું ખેતરમાં જેલો હતો ફોન.
આ મેં ફોન કર્યો તો પણ તમે ઉપાડ નતો.
સારું સારું, હડો હમણાં મોકલાવું કાં તો ટ્રાન્સફર કરી દઉં.
હા ગમે તે કરો યાર, મારે હા બે દામ જરૂર છે.
એ હા હા હો, હા હા.
હા એ હાલ.
કોઈ સાયકલ લઈને આવા ખેતરમાં પંચાયત પર છે, ભાગી જાય, ખબર પડે છે. પેલા ફટાઈ જાય કે બોરી મેલી હોય તો.
ઉતાવળમાં હતો બાપા.
હું ઉતાવળમાં હતો યાર, હું ના ક્ષેત્રમાં સાયકલ લઈને ફરાય, ખર્ચા મારે કરવાના, તોડી નાખે તું.
2000 રૂપિયા આલજો.
2000 રૂપિયા? હું બિયારણ લાવવા માટે લોકો બેન ભીખ માગું છું અને તમારે શું કહેવા 2000 રૂપિયા? હે, કોમ ક્યાં તો હાલું?
હાલવા હોય તો હાલો.
અરે પણ તમે કોમ ક્યાં તો હાલું?
કોમ તો નહીં કહું.
તો પૈસા છે ના હાલું?
ના હાલો તો કોઈ નહીં.
તમે કને બોલાયા હતા સાહેબ? હે સાહેબ, હે તમને કને બોલાયા હતા? હે, જો કોમ કરતા જોર આવે છે ને 2000 રૂપિયા લાવો. જો તે હજાર જો એકલા છે 2000 રૂપિયા લેવા માટે.
2000 રૂપિયા હાલું એમાં તો કેટલું પૂછતાછ કરી. શું કરવા છું, હું કોમ છે, કોમ કીએ તો જ હાલવાના. તાર જોડે 2000 રૂપિયા પડ્યા?
હા,
2000 રૂપિયા
તારે શું કામ પડ્યું?
હાલવા છું.
કામ કે તો પૈસા આપું.
ચો હતો લેગા? હારે હું આવું.
ક્યાં જાય છે Sanjay? Sanjay, પૈસાની શું જરૂર પડી તારે?
તારા પૈસા તાર જોડે રાખ.
કઈ ધૂનવા ફરે છે, કઈ કહેતો બી નહીં.
બોલ Sanjay, what problem? Tell me.
પૈસાની જરૂર હતી, તારા જોડે થશી?
Impossible, not money. તારો કોમ પડ્યું?
પછી કોમ કીએ તાણ જ તમે પૈસા આલો, કોમ સિવાય કોઈ પૈસા હાલ જ નહીં. ખબર તારા ભાભીનો જન્મ દિવસ આવે છે, મારા બર્થડે ગિફ્ટ આલવી.
Lattu બાબીનો બર્થડે? હા,
રાગ બોલ કે અમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહીં રે. કોક કર લેગા, ગમે તે થાય મને 2000 રૂપિયા કરી આલ.
Impossible, not money.
કોક સેટિંગ નહીં થાય? કોક કરક.
તાર ઘરમાં કોક ઉઠાવવું પડશે.
હમણાં મારા બાપુ મહિના છીએ હમણાં.
તો ઇમ્પોસિબલ.
એરંડોનું કટ્ટું પડ્યું, ચાલશે?
એરંડન કટ્ટુ લેગો.
લે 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 બાઈક હે, બાઈક લઈ લે.
આ નહીં, આપણું તો આરે છે.
મોજું તાર ભાભીને ખબર ના પડવી જોવો કો, એના માટે આપણે સરપ્રાઈઝ આલીએ.
Don't worry Sanjay, હે તું ચિંતા ના કર.
હું કહું એ બેઠી છે તાર ઘડી તો આપણો મેળ નહીં આવે.
કોક પ્લાન કરવો પડશે આપણે.
કટ્ટુ એવી રીતે લઈ જાઉં.
એ વાત તો સાચી.
બોલતો ના બોલતો ના તાર ભાભી.
Sanjay, તું મારાથી કઈ છુપાવે છે?
ના, હું કોઈ છુપાવતો નહીં. હું છુપાવું?
શું હવે હું તને નહીં ગમતી?
હું મગજ ખોવાયું તું, માથું ચડાવું ખોટું.
Sanjay, તું પાક્કું મારાથી કંઈક છુપાવે છે. શું છુપાવે છે બોલ.
એટલે કોઈ નહીં છુપાવતો. જા પેલા બાપુ તરસ લાગી, પોણિયા લે, લોટો ભરી જા.
કંઈક તો છુપાવે છે તું મારાથી. લેગાભાઈ, શું છુપાવો છો?
હા, બોલો ભાભી.
તું જા ને, પેલા બાપો તરસ્યા છે આવું.
કોઈ નહીં ભાભી.
આખો દાડો હું મગજ ખાવાનું. પકડ પકડ પકડ. તું આમ આગળ કેમ? તાર સાયકલ પકડી ઘર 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 વચ્ચે જલ્દી પાછો આવ, જલ્દી. હે પકડ પકડ પકડ.
Sanjay ને કંઈક તો છુપાવે છે. શું છુપાવે છે એ તો પકડવું જ પડશે. કંઈક તો છુપાવે છે.
આ એરંડોના પૈસા જેટલા હોય ને એટલા બધાની પાર્ટી કરીએ.
સાચી વાત છે Sanjay હો.
હે માં માતાજી, કેટલો બગડી ગયો છે આ, પાર્ટીઓ કરવાની વાતો કરે છે, સાવ બગડી ગયો છે આ તો. બાપુજીને તો કેવું જ પડશે.
લે હેડ લેગા જલ્દી ફટાફટ. આ બધું સરપ્રાઈઝ આલવા માટે તો હું રીહણું કર્યું બે દાડા, અને રીહણા પછી તો રાગ મજા આવે. લેગા આ બધું પાછું તું યાદ રાખજે.
હા.
બાપુજી, મારી જિંદગી બરબાદ થઈ ગઈ.
અરે બહુ બેટા, દરરોજ અસવારો આજે ચમ રોવા માંડ્યા?
બાપુજી, Sanjay પાર્ટી કરવા ગયો.
મારો Sanjay?
હા બાપુજી હા, તમારો Sanjay ઘરમાંથી એરંડાની ચોરી કરીને પાર્ટી કરવા ગયો.
હા, સવારે આવ્યો તો હતો, મને કે 2000 રૂપિયા આપો બહુ બેટા.
તમે આપ્યા?
ના, મેં કીધું શું કરવા છે, કોમ કી તો આપું, પણ સના કોમ કી આ પાર્ટીઓ કરવી છે. એ કી તો માનવા પાવરે પાવરે પારું મું એને.
બાપુજી, એટલે જ તમને કામ નહીં કીધું હોય. બાપુજી, હવે મારું શું થશે?
ચિંતા કરે ને બહુ બેટા, હેડો ઘેર. આ બાજુ ની પાર્ટીઓ કાઢી નાખું હું આજ. આ બાજુ હેડો, ચિંતા કરે ને તું આજ એની પાર્ટીઓ કાઢી નાખું.
લેગા પૈસા કોઈ ના આયા, 500 રૂપિયા ખાલી આયા કે
આ થઈ ગયા Sanjay, એક કેક આવી ગયો અને બાટલું કે હાડી આવી ગયો.
ગમે તે થાય લેગા 500 રૂપિયા કોકના પાસેથી દેવું કરીને લાવવા પડું, પણ પાર્ટી જબરદસ્ત કરી.
તારું
જન્મ દિવસ પણ તાર બાપીને ખબર ના પડવી જોઈએ, સરપ્રાઈઝ સરપ્રાઈઝ થઈ જાય છે પાછું.
બાપુજી જુઓ, અહીંયા ખૂણામાં જે એરંડાનું કટ્ટું પડ્યું હતું ને એ જ ગાયબ છે.
મને બાબુ બેંકર ને બધી ખબર પડે છે. 4 વર્ષો છે મારે ઘરમાંથી શું વસ્તુ થાય ને એ મને ખબર પડે. તિજોરીમાં એક રૂપિયો ઓછો થાય ને તો મને ખબર પડે.
બાપુજી આયા આયા આયા, બાપુજી આયા.
ઓ બેટા, આબા દે ઘેર, આબા દે, આબા દે યો ને.
તો જતા ભાઈ?
ચોય નહીં.
હા?
ચોય નતા ગયા.
બાપને બકાવે છે ને તું? ચો ગયો, સાચું બોલ.
ચોય નથી જો બાપા.
હા?
તો પછી આ ઘરમાં જે એરંડાનું કટ્ટું પડ્યું તું એ કોણ વેચી આવ્યું?
એ ચોર, ઉભરા તું, ઉભરા ઉભરા તો આ કટ્ટું તો જ્યું એરંડાનું. હા, પાર્ટીઓ કરવા માટે વેચ્યું?
બાપા, હું બોલો તમે?
તમારા પૈસાની હું જરૂર પડી હતી તે ઘરમાંથી આ એંડા વેચ્યા?
પાર્ટીઓ કરવા બાપુજી, પાર્ટી કરવા.
પાર્ટીઓ કરવા કોઈ નહીં વેચ્યું એરંડાનું કટ્ટું. બે દાડા કેવી તારો જન્મદિવસ આવે છે, ખબર છે?
હા, મને ખબર છે મારો જન્મદિવસ.
એ જન્મદિવસના પાર્ટી માટે બધું આયોજન કરવા વેચ્યું તું કે કેક લાવું, સાડી લાવું, બુટ્ટી લાવું, એના માટે. પણ આમાં કશું નહીં થાય.
એ Sanjay, આ બધું તે મારા માટે કર્યું તું? એ Sanjay, Sanjay સાંભળ તો, Sanjay સોરી, Sanjay સાંભળ તો ખરી, Sanjay.
આ બેના ઝઘડામાં આપણે ના પડાય ભાઈ.
ઘર ઘરની ભવાઈ.
કે એકનો એક અમના ઝઘડામાં ના પડાય, વચમાં આપણને રખા કરે હેડ્યા રિહાઈ ને.